સુરતમાં બુટલેગરો કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી દારૂબંધીના જાહેરમાં ધજાગરા ઉડાવી રહ્યા છે. એક તરફ surat police કમિશનર શહેરમાંથી દારૂ સહિતની નશાની બદી દૂર કરવા કામગીરી કરી રહ્યા છે, ત્યારે ડિંડોલી વિસ્તારના નામે હાલ વિડીયો વાયરલ થયો છે, જેમાં ખુલ્લે આમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. જોકે G twenty four news channel team આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની માત્ર વાતો જ હાલ કાગળ પર હોય તેમ લાગે છે. તેમાં પણ સુરતમાં તો દારૂબંધીના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. surat police કમિશનર અજયકુમાર તોમર એક તરફ દારૂબંધી સહિત નશાનો કાળો કારોબાર બંધ કરવા મથામણ કરી રહ્યા છે, ત્યારે કેટલાક પોલીસના મથકના ભ્રષ્ટ પોલીસ કર્મચારી એટલે કે વહીવટદારો ખુલ્લેઆમ દારૂનો વેપલો કરવા માટે બુટલેગરોને પરવાનગી આપી રહ્યા હોય તેવા અનેકો કિસ્સાઓ સામે આવ્યા છે. તો ભૂતકાળમાં પણ બુટલેગરો સાથે વહીવટદારોની ભાગબટાઈ પણ સામે આવી ચૂકી છે. તો સુરતના ડિંડોલી વિસ્તારના નામે હાલ એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોની જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ પુષ્ટિ કરતું નથી. જોકે આ વિડીયોમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો થતો જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે ડિંડોલી પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર અને સર્વેલન્સ સ્ટાફના પાપે ડિંડોલીમાં સાનિયા પેટ્રોલ પંપ સામે વિપુલ નામનો બુટલેગર ખુલ્લેઆમ દારૂનો વેપલો કરી રહ્યો છે. વિદેશી દારૂનો ખુલ્લેઆમ ચાલતા વિપુલના દારૂના અડ્ડા પર ડિંડોલી પોલીસ તો કાર્યવાહી કરતી જ નથી, તો સાથે બ્રાન્ચો પણ ડિંડોલી પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારો તેના આશીર્વાદથી દારૂનો અડ્ડો ચલાવનાર બુટલેગર વિપુલ સામે નતમસ્તક હોય તેવી ચર્ચા પણ ચાલી રહી છે. ત્યારે આ મામલે વાયરલ થયેલા વિડીયો મામલે તપાસ કરી બુટલેગર વિપુલ અને તેને દારૂનો અડ્ડો ચલાવવા માટે પરવાનગી આપનારા ડિંડોલીના ભ્રષ્ટ વહીવટદાર સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.